સુપ્રભાત દર્શક મિત્રો, ગુડ મોર્નિંગ ગુજરાતમાં હું તીર્થા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એવું કહેવાય છે કે if you love what you do, you don't work a day in your life. જો તમને ગમે એવું કામ તમે રોજે કરતા હો તો તમે કામે જાઓ છો એવી અનુભૂતિ તમને ક્યારેય નહીં થાય. પણ આજકાલનું જીવન એવું થઈ ગયું છે, એટલા હેક્ટિક શેડ્યુલ્સ થઈ ગયા છે અને ઇન્ફ્લેશન એટલું વધી ગયું છે કે કામ કરવા માટે તમને મનપસંદ કામ મળે એ જરૂરી નથી. સો જ્યારે તમે પેશનેટલી કોઈ વસ્તુ માટે કામ કરતા હશો તો એવું બની શકે કે તમને બીજું કંઈ જ કરવાનો સમય ના મળે, અને જો તમે કામ કરતા હશો તો એમાં તમારું પેશન બિલકુલ નહીં હોય. તો હવે આપણી ફરજ બને છે કે આપણે એ સ્માર્ટલી અને એ સજાગ રહીને, અવેર રહીને એવું ડિસ્કવર કરીએ કે એવી કઈ વસ્તુઓ છે જે કરવાથી આપણને મજા આવે છે, જેનાથી હું સેન્ટર્ડ રહી શકું છું, તો એ મને મારું કામ છે. એ આપણી ફરજ બને છે કે આપણે વર્ક અને લાઈફ વચ્ચેનું બેલેન્સ કરીએ. અને આજકાલના જનરેશનમાં અત્યારે જો તમે વર્કિંગ પર્સન હોવ તો વર્ક લાઈફ બેલેન્સ એ તમારા માટે સળગતો પ્રશ્ન છે, છે કે નહીં? વેલ, તો આજના આપણા જે ગેસ્ટ છે એમણે આ સળગતા પ્રશ્નનું નિવારણ લાવી દીધું છે, કારણ કે તેઓ બિઝનેસમેન છે અને સાથે સાથે પેશનેટ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર પણ છે. તેઓ સૂટ્સ પણ પહેરે છે અને જંગલ બૂટ્સ પણ પહેરે છે. એ હાથમાં કેમેરા રાખે છે પણ એમના દિલમાં નેચર વસેલું છે. તો ચાલો, સુરતથી ખાસ આપણા માટે આજે અહીંયા આવ્યા છે અમિત જરીવાલા, જેઓ પેશનેટ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે. બાર વર્ષથી તેઓ અલગ અલગ જંગલ્સમાં, ફોરેસ્ટમાં, સફારીઝમાં જઈને અલગ અલગ વાઇલ્ડ લાઈફ સ્પીશીઝને કેપ્ચર કરે છે. તો એમની સાથેની આ એડવેન્ચરસ અને એક્સાઇટિંગ જર્નીમાં આપણે જોડાઈ જઈએ. નમસ્તે સર, કેમ છો?
નમસ્તે, બસ મજા.
અહીંયા આવીને તમને કેવું લાગે છે first of all?
Dream come true.
Oh my God, we are happy to have you here. Thank you so much for coming. તો સૌથી પહેલાં એ જ પૂછીશ કે તમને વાઇલ્ડ લાઈફ પ્રત્યેનું અટ્રેક્શન ક્યારથી થયું? શું થયું એવું? કોઈ first wild life photography moment શું હતી એ યાદ છે?
હમ યાદ છે.
અમારી સાથે શેર કરો.
એકચ્યુઅલી ફોટોગ્રાફર બનવાનું કદી તમે વિચાર્યું હતું.
હમ
આપણા મારા જમાનામાં તો સમજો મોબાઈલ નહોતો, પપ્પાને ડોક્યુમેન્ટરીઝ જોવાનું, એટલે એ ટાઈમે પપ્પા સાથે નેટ જીઓ, ડિસ્કવરી ચેનલ્સ જોવી પડતી.
હમ ઓ અચ્છા,
ત્યારથી શોખ જાગ્યો હતો, તો જે આજે કન્ટિન્યુઅસ છે.
ઓકે. અને તમારો ફર્સ્ટ એવો કોઈ મોમેન્ટ હતો તમારી પર્સનલ લાઈફમાં કે જે તમને પ્રેરિત કર્યા હોય કે હવે મારે આ કરવું છે? કારણ કે તમે તો બિઝનેસ બેકગ્રાઉન્ડમાંથી બિલોંગ કરો છો, તો બિઝનેસ બેકગ્રાઉન્ડમાંથી અચાનક જ આ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનો જે ટર્નિંગ પોઈન્ટ હતો એ શું હતો?
હા, રાઈટ. બિઝનેસને બીજી બિઝી શેડ્યુલમાં કે સમજો બિઝનેસમાં અપ્સ એન્ડ ડાઉન્સ આવતા હોય છે, તો આજથી બાર વર્ષ પહેલાં હું ટ્રેકિંગ સ્ટાર્ટ કર્યું હતું.
હમ હમ હમ
મંડે ટુ સેટરડે બિઝનેસમાં બિઝી હોઉં તો ટ્રેકિંગ સ્ટાર્ટ કર્યું હતું.
હમ
સન્ડે સન્ડે ટ્રેકિંગ કરતા, તો ટ્રેકિંગ કરતાં કરતાં ઇન્ટરેસ્ટ મારો ફોટોગ્રાફીમાં આવ્યો.
હમ અચ્છા.
એ લેન્ડસ્કેપ ફોટોગ્રાફી સ્ટાર્ટ કરી.
હમ
ધીમે ધીમે મને બર્ડ્સમાં ઇન્ટરેસ્ટ આવવા માંડ્યો. બર્ડ્સમાં પણ સ્પેશિયલી આઉલ્સમાં ઇન્ટરેસ્ટ આવવા માંડ્યો.
હમ અચ્છા.
તો તેથી કરીને મેં બર્ડ્સ ફોટોગ્રાફી સ્ટાર્ટ કરી.
હમ હમ અને કોઈ એવો ફર્સ્ટ બર્ડનો ફોટો જે તમે લીધો હોય?
હા, એક તમને કહું તો યુરેશિયન હુપ્પુ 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 બર્ડ, જેનો ફોટો મેં લીધો હતો.
હુપુ. હમ હમ
આજે હું ફીલ કરું તો એ ફોટો નોર્મલ હતો નોર્મલ હતો એ ફોટોમાં કશું નથી, પણ એના પાછળ જે ઇફેક્ટ મેં આપી હતી ત્યાંથી મને કનેક્ટ, ફોટોગ્રાફીમાં વધારે કનેક્ટ થયો.
અચ્છા. હમ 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 અને એ ફર્સ્ટ તમે એ જે ફોટોગ્રાફ લેવા માટેની જે તમારી મોમેન્ટ હતી એ તમે ડિસ્ક્રાઇબ કરી શકો, ફર્સ્ટ ટાઈમ કે જેના કારણે તમને આટલો પેશન જાગ્યો?
હા, એની સ્ટોરી તમને કહું તો ત્યારે એમેચ્યોર હતો, તો જેવો હું બર્ડ્સ એ બર્ડ પાસે જાઉં તો બર્ડ ભાગી જતું હતું, રાઈટ?
હમ હમ હા, <laughs> બરાબર.
તો પછી થોડું ફ્રસ્ટ્રેશન થઈને મેં ડિસાઇડ કર્યું કે હું હવે અહીંયા જ બેસીશ.
હમ
તો એ ફોટો ક્લિક કરતાં મને બે ત્રણ કલાક જેવું ત્યાં હું ત્યાં વેઇટ કરી હતી બર્ડની.
હમ હમ
પછી એ ફોટો મને મળ્યો હતો.
હમ હમ
એ ફોટો ક્લિક તો કર્યો હતો, પછી આફ્ટર સમ ટાઈમ કોઈકે મારો કોન્ટેક્ટ કર્યો હતો કે એમને ન્યૂઝપેપરમાં પ્રિન્ટ માટે ફોટોની જરૂર હતી.
અચ્છા.
ત્યારે એ ફોટો મેં ત્યાં આપ્યો હતો.
હમ હમ
એ પછી મને ક્લિક થઈ કે થોડું આ બાબતે વિચારવું પડશે.
હમ એટલે તમને ગમે છે, એ હોબી તરીકે સ્ટાર્ટ થયું હતું અને because એ કદાચ ન્યૂઝપેપરમાં ફોટો આવ્યો એનાથી તમને એ એક સ્પાર્ક મળ્યો કે હા, લોકોને પણ ગમે છે, પોતાને તો ગમે છે, લોકોને પણ ગમે છે, રાઈટ?
ત્યાર હા, હોબી તરીકે. હા,
અને તમે સ્ટોરીમાં કીધું કે બે ત્રણ કલાક રાહ જોઈ તમે અને પહેલાં એ બર્ડ ભાગી જતું હતું.
હમ
તો પેશન્સ એ એક બહુ જ ચેલેન્જિંગ વસ્તુ છે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં, કારણ કે ઘણીવાર એવું થાય કે કલાકોના કલાકો આપણે બેસીએ છતાં કદાચ એ શોટ ના મળે અથવા એ પક્ષી કે સ્પીશીઝ જે હોય એ આવે જ નહીં એ સ્પોટ ઉપર.
ના મળે.
તો એવું કંઈક બન્યું છે?
ઘણીવાર બન્યું છે એવું. સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં ફ્રસ્ટ્રેશન થતું હતું, પણ પછી ધીમે રહીને સમજાયું કે વેટ is the key.
હમ હા, બરાબર. અને આઉલ્સની તમે વાત કરી કે તમે આઉલ્સમાં વધારે રસ લો છો એઝ અ બર્ડ, તો એવું કયું આસ્પેક્ટ છે કે જે તમને ફેસિનેટ કરે છે?
હા, હમ હમ આઉલ્સ જોવા ગમે છે. આઉલ્સ રિયલી બહુ ક્યુટ છે.
હમ
ઇન્ડિયામાં તમને કહું તો આઉલ્સની સ્પીસીસ થર્ટી પ્લસ છે.
અચ્છા.
હા, મેં ટ્વેન્ટી પ્લસ આઉલ્સની સ્પીસીસ કવર કરી છે.
ઓકે.
અને જસ્ટ ફોર ઇન્ફોર્મેશન તમને કહું તો આપણા ડાંગ એરિયામાં ફોરેસ્ટ આઉટલેટ કરીને, જે ડાંગ એરિયામાં જ જોવા મળે છે, ડાંગ, એમપી અને મહારાષ્ટ્રના થોડા રિજનમાં.
હમ અચ્છા. હમ બરાબર.
ફોરેસ્ટ આઉટલેટ જેનું નામ છે.
ઓકે, અને તમે એને શૂટ કરી છે એને?
કરી છે.
ઓકે, તો એ એક્સપિરિયન્સ કેવો રહ્યો હતો?
ખૂબ સરસ.
અચ્છા, અને ડાંગની વાત કરીએ તો ફાયરફ્લાઇઝના પણ તમે ફોટોઝ લો છો, જે આઈ એમ થિંકિંગ કે બહુ અઘરું હોતું હશે, because આ હંમેશા જોવા નથી મળતા હોતા.
હા.
એનો એક સ્પેસિફિક ટાઈમ ફ્રેમ હોય ત્યારે જ આજ્ઞા જે કહીએ ફાયરફ્લાઇઝ એ આવતા હોય છે, અને એને બી કદાચ કેપ્ચર કરવા અઘરું હોતું હશે, તો એનો એક્સપિરિયન્સ કેવો હતો?
હમ. ફાયરફ્લાઇઝ મોસ્ટલી જૂન જુલાઈ આજુબાજુ પહેલો વરસાદ પડે ને એના પછી ફાયરફ્લાઇઝ દેખાવાની સ્ટાર્ટ થાય છે.
હમ. અચ્છા, અને એ કોઈ એવો સ્પેસિફિક એરિયા છે કે ત્યાં આગળ જ આવે?
નહીં નહીં, એ એનું લોકેશન ચેન્જ થતી રહે છે યર બાય યર, કોઈ ફિક્સ લોકેશન નહીં.
હમ. ઓકે, એટલે ગુજરાતમાં આપણે જો જોવા હોય તો એ મોન્સૂન ડાંગમાં દેખાય, અને મોન્સૂનના પહેલો વરસાદ પડે પછી કેટલા ટાઈમ સુધી એ હોય?
ગુજરાતમાં ડાંગમાં દેખાય છે. હમ હમ. સમજો ને ફોર્ટી ફાઈવ ડેઝ આજુબાજુ રહે છે. પછી જો જેવો વરસાદની વધી જાય પછી દેખાતા બંધ થઈ જાય છે.
ઓકે. હમ. અચ્છા, તો તમે એને કેવી રીતના શૂટ કરતા હશો? I think સાંજ પડ્યા પછી જ એનું થતું હશે તો.
મોસ્ટલી ઓવરનાઇટ અમે ફોરેસ્ટમાં રોકાતા હોઈએ છીએ.
અચ્છા.
એમાં પ્રોસેસ એવી હોય છે કે અમે જેવું પહેલો વરસાદ સ્ટાર્ટ થાય તો નવી જગ્યા એક્સપ્લોર કરીએ છીએ, ક્યાં દેખાય છે, ક્યાં ક્વોન્ટિટી કેવી છે, અને એમાં પણ અમને લોકલનો સપોર્ટ ઘણો સારો હોય છે.
હમ. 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 તો કોઈ એવો ઇન્સિડન્ટ છે કે તમને લોકલાઇટે કંઈક હેલ્પ કરી હોય ત્યારે, જેના કારણે તમને થયું?
તો હા, એમ લોકલ પર્સન સિવાય તો પોસિબલ નથી કે ડીપ ઇન the forest જવું, તો લોકલ પર્સનની જ ખૂબ જરૂર છે.
હમ. હમ, બરાબર. અને તમે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કહીએ તો પહેલાં જે મગજમાં કોઈ પણ એક આકૃતિ આવે એ સિંહની આવે અથવા વાઘની આવે, તો તમે એને પણ શૂટ કર્યા હશે.
હા, બટરફ્લાઇઝ ટુ બિગ કેટ્સ મારા માટે all are equal.
યા, All are equal. પણ બટરફ્લાયને જ્યારે આપણે શૂટ કરતા હોઈએ ત્યારે એકદમ ક્યુટ છે, એનાથી આપણને કશું નથી થવાનું, તો હું કલાકો પાંચ છ કલાક અહીંયા રહું તો ડર ના લાગે, પણ બિગ કેટ્સની સામે તો ડર લાગે. તો what is it like to stand in front of a big cat? મતલબ વાઘ અથવા સિંહ સામે હોય અને તમે ત્યાંનો ફોટો પાડવા માટે અહીંયા ઊભા છો અને આટલા કલાકો ત્યાં રહીએ તો એક્સપિરિયન્સ શું ફીલ થાય? ફિયર થાય કે એક્સાઇટમેન્ટ થાય? What is it like to you?
See, big કેટ્સમાં તો શું છે, આપણે સફારીમાં જતા હોય તો ગાઈડ હોય છે, જીપ્સી ડ્રાઈવર હોય છે સાથે, અને અમે મોસ્ટલી ટેલિફોટો લેન્સ યુઝ કરતા હોઈએ છીએ, તો એક સેફ ડિસ્ટન્સ અમે રાખીએ છીએ જેથી એનિમલ ડિસ્ટર્બ ના થાય.
Hmm. હમ. અચ્છા. હમ.
તો ડર જેવું તો કશું લાગ્યું નથી.
એટલું?
નહીં.
અચ્છા, સ્ટીલ મને તો એવું થાય કદાચ ક્યારે કે ભલે દૂર હોય તો બી એવું થાય કે આવી તો શકે જ છે, because A fast છે આપણા કરતાં, તો એવું પોસિબલ થઈ શકે. ખબર નહીં, મને એવું લાગતું હતું કે ડર તો લાગતો જ હોઈ શકે, કારણ કે ઘણા એવા ફોટોઝ હોય છે જે બહુ પાસેથી પણ હોય, એટલે એના માટે તમને એવું થાય.
હા,
પણ એવું ક્યારેક થયું કે તમે હોવ પણ એ નજારો એટલો સરસ હોય કે તમને મન ના થાય કે આનો હું ફોટો લઉં, કારણ કે એ મોમેન્ટ જે હું ફોટોમાં જોઈશ અને પછી એ થ્રુ કેમેરા જઈશ ને એટલી સેકન્ડ હું કદાચ મિસ કરી દઈશ જે વન્ડરફુલ નજારો અત્યારે છે આંખો સામે એ. તો એવી કોઈ મોમેન્ટ થઈ છે તમારી જોડે?
એક ઇન્સિડન્ટ થયો હતો, જવાઈ જવાઈ અમે લેપર્ડ ફોટોગ્રાફી માટે ગયા હતા.
હમ હમ
ફિમેલ કેવના બહાર બેઠી હતી, ચાર બચ્ચા કેવમાંથી આવે છે અને એના ફીડ કરે છે.
અચ્છા. હમ
તો અમે જેવું કેમેરો કાઢીએ તો બચ્ચા કબ્સ જે હતા એના એ ડિસ્ટર્બ થતા હતા.
હમ
તો પછી ત્યારે અમે એવું ડિસાઇડ કર્યું કે ઇનફ, હવે મોમેન્ટ એન્જોય કરો.
હમ હમ એટલે તમને હજી એ ઇમેજ યાદ છે કે આવી રીતનું હતું, ભલે એની કોઈ મેમરી નથી.
યાદ છે, યાદ છે.
અને ઘણી બધી વખત એવું પણ થઈ જાય કે આ તો તમે કીધું કે તમે you chose not to take a picture, પણ ક્યારેક એવું બી થાય કે તમે કરો ટ્રાય પણ એ સારો ના આવે, એકદમ એકદમ ફેલ થઈ જાય, કે કદાચ એ પક્ષીમાં કદાચ એવું થાય શટર ફ્રેમ પ્રમાણે, I am not the pro, પણ મને એવું થાય છે કે આમ પક્ષી હોય તો એ ઉડે તો એ રીતના ઉડે કે એની જે બ્યુટી ના દેખાય, બસ ખાલી કંઈક મૂવ કરી રહ્યું છે એવું થાય.
હમ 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 hmm hmm હમ હમ
તો એવા ફેલ્ડ એક્સપેરિમેન્ટમાંથી શીખવા ઘણું મળે.
ઘણી વાર થાય,
તો એવો તમારો કોઈ એક્સપિરિયન્સ છે?
ઘણી વાર થયું છે એવું. અને સમજો ને, photography failing and learning process છે.
હમ
એ એ ઇન્સિડન્ટથી જ તમે લાઇટ લાઇટ કન્ડિશન શીખી શકો છો, અલગ અલગ એંગલ શીખી શકો છો.
હમ હમ અને ફોટો લેવા માટે અત્યારે એવું છે કે કોઈ પણ કોઈ પણના હાથમાં ફોટો છે, એટલે મેં કીધું ને હું પ્રો નથી, પણ હું એવા પક્ષીનો ઉડતો ફોટો મારે ઈચ્છું તો હું મારા ફોનમાંથી પણ ક્લિક કરી શકું છું.
હમ હમ હમ
But interesting element about a professional photographer is the way they look. તો એ જે આઈ છે, એ એમનો પરસેપ્શન છે, એ વિઝન છે, એ તમારું કઈ રીતના ડેવલપ થયું ઓવર the years?
એક્સપિરિયન્સથી જ આવે.
અચ્છા.
મને આ લેવલ સમજો બાર વર્ષ થયા, જેમ આપણી વાત થઈ, જેટલી તમે ભૂલો કરશો, જેટલું શીખશો, એના એ બધું તમને એના ઉપરથી જ આવશે.
હમ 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 હવે તમારું ફર્સ્ટ એક ફોટોગ્રાફ જ્યારે વાઇલ્ડ લાઈફ મેગેઝિનમાં પબ્લિશ થવાનો હતો, તો ત્યારે તમારું કેવું હતું, રિએક્શન શું હતું, એક્સપિરિયન્સ કેવો હતો, અનુભૂતિ શું હતી?
જ્યારે ફર્સ્ટ મેલ આવ્યો હતો તો સરપ્રાઇઝ, એકદમ શોકિંગ હતું કે મેલ હતો લંડન ટાઈમ્સથી.
હમ અચ્છા.
હા, અને એ એ ફોટોઝ સેલ થયા હતા, લા ફિગારો ફ્રાન્સની મેગેઝિન છે, એમાં પબ્લિશ થયા હતા.
હમ હમ ઓકે. અચ્છા, કઈ કઈ સ્પીશીઝનો ફોટો હતો એ?
મંકીઝના ફોટો.
મંકીઝ, ઓકે. અહીંયાના જે ઇન્ડિયન
હા, Rhesus monkey, bonnet rhesus monkey.
Oh, okay, nice, બહુ સરસ. Congratulations first of all કે આટલી સરસ, મતલબ ફ્રાન્સના મેગેઝિનમાં તમારા ફોટોઝ પબ્લિશ થયા છે, સેલ થયા છે.
Thank you.
સો ઓબ્વિયસલી તમને ગમે છે, એ લોકોને પણ ગમે છે અને that drives you. એનાથી તમને મળે એક કે નેક્સ્ટ કરતા રહેવું છે, આગળ વધતા રહેવું છે. અને તમે એવું કહ્યું કે તમે જ્યારે બી બિઝનેસ ટ્રીપ પર જાઓ છો ત્યારે તમે અમુક દિવસો એક્સ્ટ્રા કાઢો છો સ્પેશિયલી.
હમ બે દિવસ એક્સ્ટ્રા લઉં છું.
તો એ ડિસિઝન ક્યારથી લીધું, કઈ રીતના થયું અને how do you plan your trips now?
A mostly અમારું બિઝનેસ સાઉથ ઇન્ડિયામાં છે, તો મારે બિઝનેસ રિલેટેડ સાઉથ ઇન્ડિયા જવાનું થતું હોય છે.
Hmm
સાઉથ ઇન્ડિયાની બાયોડાયવર્સિટી એટલી રીચ છે, ત્યાંના ફોરેસ્ટ એટલા રીચ છે.
હમ
બેંગ્લોર બેંગ્લોર આજુબાજુના નાગરહોલે છે, બંડીપુર છે, કોટાગીરી, વાલપરાઈ, વાયનાડ, બધાના એરિયાના ફોરેસ્ટો અલગ અલગ છે.
હમ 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 અચ્છા.
વેસ્ટર્ન ઘાટ્સ,
હમ અને ત્યાંની સ્પીશીઝ પણ અલગ અલગ હશે.
ત્યાંની સ્પીસીસ પણ અલગ અલગ છે.
અચ્છા, તો ત્યાં સાઉથ ઇન્ડિયામાં જે તમે કીધું વાયનાડ કે એવા કોઈ એ એરિયાના અમુક સ્પીશીઝ સાથે અમને અ,
રિસન્ટલી મારી ટૂર હતી વાલપરાઈ, જ્યાં લાયન ટેલ મકેક હોય છે, જેની એક મંકીની સ્પીસીસ છે જેની જે ટેલ છે લાયન જેવી ફ્લફી હોય છે, ફરવાળી હોય છે, અને જે એનો આગળનો પાર્ટ જે હોય છે, એનો ફેસ એ પણ લાયન જેવો હોય છે.
અચ્છા. ઓકે. આ હમ હમ એની આવી આકૃતિ એવી હોય કે જે લાયન ફેસમાં કે આ હા, ઇન્ટરેસ્ટિંગ.
હા હા હા.
બીજા એવા કોઈ સ્પીશીઝ જે તમને ત્યાં ગયા પછી અ, જોવા મળ્યા હોય અને પછી તમે એના ફોટોગ્રાફી કરી હોય?
તમે મોગલી જંગલ બુક જોયું હશે, એમાં બગીરા જોયો હશે, બ્લેક પેન્થર, એ મોસ્ટલી સાઉથ ઇન્ડિયામાં દેખાય છે.
હા. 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 રિયલી?
હા, કોટાગીરી છે, નાગરહોલે છે.
કયા એરિયામાં? અચ્છા. હમ એટલે
કોટાગીરીમાં જોયું છે પણ ક્લિક કરવાનો ચાન્સ નથી મળ્યો.
ઓકે, એટલે એ સેન્ચ્યુરીઝ કે એવી કોઈ જગ્યા છે કે in the wild life?
એટલે હા, centuries છે, Centuries.
Okay. અને ત્યાંનો કોઈ એવો એક્સપિરિયન્સ જે તમે જોયો પણ ક્લિક નથી થયો, તો એ શેર કરી શકો?
હું તમને આ પેન્થરની જ વાત કરું છું કે અમને news મળ્યા કે ત્યાં રોક ઉપર બેઠું છે.
હમ હમ
અમે એક લોકેશનથી બીજી લોકેશન પર ગયા, વિધિન અ ફાઇવ મિનિટ્સ જતો રહ્યો.
હમ જતું રહ્યું. અચ્છા.
તેથી જ મેં તમને કહ્યું છું, વાઇલ્ડ લાઈફમાં કશું પણ પ્રેડિક્ટેબલ નથી.
હમ
નેક્સ્ટ મોમેન્ટ શું થશે કશું ના કહી શકાય.
We don't know, yes. Nature છે અનપ્રેડિક્ટેબલ છે અને વાઇલ્ડ લાઈફમાં જીવ છે એટલે તો ઓર અનપ્રેડિક્ટેબલ છે ઇન એની વેઝ. તો આ બધી જ અનપ્રેડિક્ટેબિલિટીવાળી વસ્તુઓમાં પણ પેશનેટલી પાછા ત્યાં આવું, કલાકોના કલાકો ત્યાં રહેવું અને ફોટોગ્રાફી લેવા, it requires enormous amount of patience અને એ તમારામાં છે. હજી તમારા આ પેશનને વિશે આપણે વધારે વાત કરશું, પણ હાલ સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. તો મિત્રો, મળીએ ગુડ મોર્નિંગ ગુજરાતમાં ફરી એક નાનકડા વિરામ બાદ.
વિરામ બાદ આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં. આજે આપણી સાથે છે wild life photographer, passionate wild life photographer Amit Jariwala અને એમની સાથેની આપણી ઇન્ટરેસ્ટિંગ અને એક્સાઇટિંગ જર્ની હવે આપણે ફરી કન્ટિન્યુ કરીએ. સર, આપણે વાત કરી હતી કે અનપ્રેડિક્ટેબિલિટી ઓફ નેચરની, અનપ્રેડિક્ટેબિલિટી ઓફ વાઇલ્ડ લાઈફની, તો એનાથી એક પ્રશ્ન આવે કે because તમને ખબર છે કે એ અનપ્રેડિક્ટેબલ છે, તો એનાથી કદાચ એવું શીખવા મળે કે it is not controlled.
હમ
તો એઝ અ હ્યુમન આપણે બધા લોકોને એવું હોય છે કે કંટ્રોલ્ડ જેટલા આપણે રહીએ એટલી આપણી લાઈફ સેટ હશે, નોર્મલ હશે, જેટલું આપણને ખબર છે એટલી કોન્ફિડન્ટલી આપણે લાઈફને જીવી શકીશું. પણ એ કંટ્રોલ ન હોવા છતાં જે પીસ અને બેલેન્સ મળે એ એક કાઇન્ડ ઓફ કોન્ફિડન્સ આપતો હોય છે જીવનમાં. તો તમારા આ એક્સપિરિયન્સના કારણે એવું કંઈક શીખવા મળ્યું છે તમને કે જે તમને તમારા બિઝનેસમાં પણ હેલ્પ કરતું હોય અથવા એઝ અ હ્યુમન તરીકે તમને હેલ્પ કરતું હોય?
હા, ઘણીવાર બેલેન્સ કરીને ચાલવું પડે છે કે દરેક વસ્તુ કંટ્રોલમાં નથી હોતું.
હમ
નેચરમાં જેમ કે અમે વાઇલ્ડમાં જતા હોઈએ છીએ તો સમ વેધર કન્ડિશન હોય છે, એ ચેન્જ થતી હોય છે.
હમ હમ
એ જ સેમ વસ્તુ બિઝનેસમાં પણ બેલેન્સ કરીને ચાલવું પડે છે.
હમ હમ એટલે જે કંટ્રોલિંગ એસ્પેક્ટ નથી, પણ છતાંય નથી થયું, પણ હવે આપણે જે છે એમાં આગળ વધવાનું, એ જે
હા, આગળ જે મળશે બેસ્ટ મળશે એમ કરીને ચાલવું પડે છે.
રાઈટ, એ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે. બીજું કે આવી વસ્તુઓ જે હોય કે જે તમને શોખ છે, પેશન છે, તો એ એ રીતના સીમિત નહીં હોય તમે કે જ્યારે હું બિઝનેસ ટ્રીપ માટે ક્યાંક જઈ રહ્યો છું તો ત્યારે જ હું એને શૂટ માટેના જે તમે કીધું કે એક બે દિવસ કાઢીશ અને એ કરીશ, એ સિવાય જો તમારી અંદર એ સ્પાર્ક હશે તો તમે કદાચ એ એવરી ડે અથવા એવરી વીક એ પ્રોસેસ તમારી હોતી હશે.
હમ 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 ને ડેલી જ, મોસ્ટલી ડેલી હોય છે.
તો રિયલી?
હા, મારે સમજો ડેલી વર્કઆઉટ મારું, હું મોર્નિંગ ડેલી મારું બર્ડિંગ હોય છે.
હમ હમ
મોર્નિંગ હું વોકની વોક કરવા નીકળું તો હું મારો કેમેરો મારી સાથે હોય છે, ડેલી બર્ડિંગ કરું છું.
ઓકે.
હા, સાથે સાથે કેવું કે મારે સાથે વોક થઈ જાય છે અને ફોટોગ્રાફી પર્પઝ એ ફૂલફિલ થઈ જાય છે.
હા, નાઇસ. અને જેમ હેલ્થ પણ એક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે કે તમે બે ત્રણ દિવસ આખું નાઇટ શૂટ જે તમે કીધું આગિયામાં કર્યું હતું, તો એ રીતના એક પ્રકારની હેલ્થ અને ફિટનેસ પણ જોઈએ, કારણ કે આફ્ટર ઓલ એ વાઇલ્ડ સાથેનો આપણો છે, જે આપણે રોજે તો કમ્ફર્ટેબલ લાઈફસ્ટાઈલમાં હોઈએ, તો ફિટનેસ માટે અથવા હેલ્થ માટે તમે કોઈક એક્સ્ટ્રા કરો છો પ્રેક્ટિસ કે કંઈક જે તમને હેલ્પ કરે?
હમ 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 સી, ઇન્ડિયામાં અલગ અલગ પ્રકારના ફોરેસ્ટ છે.
હમ હમ
ડેઝર્ટ છે, હિમાલયા છે, નોર્થ ઇસ્ટ સાઈડના ફોરેસ્ટ છે, ડ્રાય ફોરેસ્ટ છે આપણા ડાંગ એરિયાના.
હમ હમ
સાઉથ ઇન્ડિયાના વેસ્ટર્ન ઘાટ્સ છે, વેસ્ટ, તો દરેક ફોરેસ્ટના ચેલેન્જીસ અલગ અલગ હોય છે, દરેક એરિયાના વેધર અલગ અલગ હોય છે, તો એ પ્રમાણે અમારે બધું પ્રિપેરેશન કરીને ચાલવું પડતું હોય છે.
હમ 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 બરાબર.
જ્યારે રેન ફોરેસ્ટમાં જઈએ છે તો ત્યાં લીચીઝનું એક વધારે ડર હોય છે,
હમ રાઈટ.
તો એના માટે અમે લીચ ગાર્ડને એવું યુઝ કરીએ છીએ.
હમ
અને રેઇન ફોરેસ્ટમાં ટેલિફોટો લેન્સ લઈને ચાલવું એક ટફેસ્ટ ટાસ્ક છે
હમ વરસાદના કારણે કે?
વરસાદના કારણે. સો મોસ્ટલી રેઇન ફોરેસ્ટમાં ટેલિફોટો લેન્સ યુઝ નથી કરતા.
હમ
મોસ્ટલી નાના જે માઇક્રો લેન્સ હોય છે, હર્પિંગ માટે જે યુઝ કરીએ છીએ,
હમ હમ
એ યુઝ કરતા હોઈએ છીએ.
ઓકે. તમે અત્યારે બહુ જ ટેકનિકલ અમુક શબ્દો બોલ્યા, મને થોડાક ઉપરથી ગયા, પણ પોઈન્ટ એ છે કે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ એટલે પ્રશ્ન થાય કે અગર કોઈની પાસે આટલો મોટો પ્રોફેશનલ જે તમે કેમેરા યુઝ કરો એ નથી, પણ રસ છે, પણ એમને જીવજંતુઓના ફોટા પાડવા ગમે છે, એ ઘરે પણ થોડા ઘણા ચકલી આવી હોય અથવા એવું કોઈક બર્ડ જે આવ્યું હોય એના ફોટા લે છે, તો એવા જે અસ્પાયરિંગ ફોટોગ્રાફર્સ છે, વાઇલ્ડ લાઈફથી જે લોકોને અટ્રેક્ટ થઈ રહ્યા છે, એ લોકો શું કરી શકે to follow their passion?
હમ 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 Madam, આજે હું તો માનું છું કે દરેક દરેક વ્યક્તિ ફોટોગ્રાફર છે.
હમ હમ
તમે ફોટોગ્રાફર છો, અહીંયા જે ટીમ છે તમારી બધા ફોટોગ્રાફર છે, કેમ કે આજે મોબાઈલમાં કેમેરા અવેલેબલ છે.
હમ
તમે તમારા ફેમિલી મેમ્બર્સના ફોટો લેતા હશો, પોતાના ફોટોઝ પણ લેતા હશો, તો મારા હિસાબે તો દરેક વ્યક્તિ ફોટોગ્રાફર છે.
હમ હમ હા હા, એટલે જો પેશન હોય
પેશન હોય તો તમે
તો એ કેમેરા કયો છે તમારા પર એ ડિપેન્ડ જ નથી કરતું, તમારે ખાલી ફોટો લેવાના.
મેટર નથી કરતું. હા, ફોટોગ્રાફીમાં પણ અલગ અલગ જોનર છે કે street photography, astro photography, wild life, wild લાઈફમાં પણ bird photography, mammals, herping, macro.
બરાબર. હમ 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 અચ્છા, ઓકે.
હા, તો દરેકમાં તો લેન્સીસ અલગ અલગ હોય છે.
એટલે હમ એ બધું ધીમે ધીમે આવશે જેમ તમે આગળ વધતા જશો એમ પણ.
હા, તો એસ્ટ્રો ફોટોગ્રાફી છે તો તમે તમારા કિટ લેન્સથી પણ, જે બેઝિક કેમેરા છે તેનાથી પણ કરી શકો છો.
અચ્છા, ઓકે.
હા.
અને અગર કોઈને અત્યારે, because એ જમાનો એ છે કે બધું you can convert any passion into a business, તો અત્યારે જે લોકો એસ્પાયર કરી રહ્યા છે, એ લોકો જો એમની જર્ની કન્ટિન્યુ રાખશે તો એ એમને અર્નિંગ પણ મળી શકે છે આ ફોટોગ્રાફીથી?
હમ હમ સી, ઓવરનાઇટ પેશનને જોબ તરીકે તમે ના લઈ શકો.
હમ ટ્રુ ટ્રુ.
એક લાંબી જર્ની છે, થોડો ટાઈમ આપવો પડે.
હમ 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 એ બી છે.
રાઈટ છે.
રાઈટ. પણ તમે અત્યારે ઓલરેડી આ લેવલ પર આવી ગયા છો, આટલા વર્ષોથી કરો છો, you can say કે તમે પ્રોફેશનલી કરી રહ્યા છો, તો તમારી જે સક્સેસ છે એ બાર વર્ષ પછી અત્યારે જે છે, જે વિઝન જેથી તમે સ્ટાર્ટ કર્યું હતું, બાર વર્ષ પહેલાં કંઈક બીજું વિઝન હતું અને અત્યારે તમારું way of looking at a species પણ બદલાઈ ગયું હશે.
હા હા હા.
તો એવો કોઈ આસ્પેક્ટ છે કે જે તમારામાં ચેન્જ થઈ ગયો છે, અથવા કંઈક પ્રેશરના કારણે, અથવા જસ્ટ because કે હવે પ્રોફેશનલિઝમ આવી ગયું છે એટલે હવે એ થોડુંક ચેન્જ થઈ ગયું છે, કોઈક પ્રેશર આવી ગયું છે, કંઈક એવું થયું છે?
સી, આજે રીલનો જમાનો છે.
હમ
એ ટાઈમમાં પહેલાં ફોટોઝ હતા.
હમ
આજે રીલ બનાવવી પડશે, એના સિવાય તો રીચ મળતી નથી, તમે પણ જાણો છો.
હમ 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 ટ્રુ.
તો રીલ થોડી પબ્લિક ડિમાન્ડથી બનાવવી પડે છે. બાકી મોસ્ટલી મને ઇન્ટરેસ્ટ ફોટોગ્રાફીમાં છે.
હમ એટલે તમને પર્સનલી રીલ્સ ઓછી ગમે છે કે ફોટોગ્રાફી વાઇલ્ડ લાઈફને લઈને?
રીલ્સ ઓછી ગમે છે.
એટલે પણ કનેક્ટ કરવા માટે you have to do it, એટલે એની સાથે જઈને તમે બેલેન્સ કરશો તો થશે.
હમ હમ થશે.
પોઈન્ટ એ છે કે જો તમે પેશનનેટ છો તો તમારે ફોટોઝ પાડવાના કન્ટિન્યુ કરવા જોઈએ અને એને ટ્રાય કરી શકો છો તમે કે અર્નિંગમાં લઈ શકો કે જો થાય તો અપ્લાય કરવાનું હોય કોઈ કોમ્પિટિશનમાં કે એવી રીતના તમે રીચ આઉટ કરી શકો, એવું એવું કંઈક હોય?
કન્ટિન્યુ કરો. હમ મોસ્ટલી તો ફોટોગ્રાફી જ કોમ્પિટિશન હોય છે, રીલ ફોટોગ્રાફી.
અચ્છા, એ કોમ્પિટિશન્સમાં ને એવી રીતના ભાગ લઈ શકે ને તો જે લોકો અસ્પાયરિંગ ફોટોગ્રાફર્સ છે, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર.
હા હા હા, લઈ શકે. ઘણી કોમ્પિટિશન્સ થતી હોય છે, મોબાઈલ ફોટોગ્રાફીઝની થતી હોય છે, ઇન્ટરનેશનલ લેવલની થઈ, ઇન્ટરનેશનલની થતી હોય છે.
અચ્છા. હમ ઓકે. અને તમે જ્યારે પણ આમ તમે કીધું કે એવરી ટ્રીપ પર તમે પ્લાન કરો છો, એવરી ડે તમે જાઓ છો, તો એ બધામાં ફેમિલીનો કેવો સપોર્ટ છે, કેવો રિસ્પોન્સ છે, કે અચાનક જ એ તો શૂટમાં જતા રહેશે એવું કંઈક એક્સપેક્ટેશન, તો એમનો કેવો રિસ્પોન્સ શું હોય છે?
હા, વિઝા અપ્રુવલ વિઝા એપ્રુવલ લેવા પડે છે.
<laughs> બિલકુલ. બટ એ જાણે છે પેશન, સો.
નહીં નહીં નહીં, હવે હવે સપોર્ટ છે.
હમ
પહેલાં થોડું નહોતું, પણ હવે સપોર્ટ છે કે એક સારું કામ કરી રહ્યા છે તો કોઈ ઇશ્યુ નથી.
હમ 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 ઓકે. અને મેન્ટલી તમે જ્યારે જતા હો છો ત્યારે તમારો કોઈ એવો રિચ્યુઅલ છે કે મેડિટેટ કરો અથવા કોઈ મ્યુઝિક એવું સાંભળો કે જેનાથી તમને અલગ આઈડિયાઝ આવે, અથવા ખાલી બસ એ એક પરસેપ્શન તમારું બદલાઈ જાય, કારણ કે વર્ક મોડ અને ફોટોગ્રાફી મોડ એ બે અલગ મોડ હોય, તો એ તમારી કોઈ રિચ્યુઅલ છે?
નહીં, ઇન્ટરનલ એક્સાઇટમેન્ટ જ એવું હોય છે કે ફોરેસ્ટ જવાનું છે.
અચ્છા.
ઓકે, બરાબર. હવે કોઈ એવો ફોટો છે કે જેને જોઈને તમારું વાઇલ્ડ લાઈફ પ્રત્યેનું જે પરસેપ્શન છે એ બદલાઈ ગયું છે? કોઈ એક એવો ફોટો હશે, એક મોમેન્ટ હશે, તમે આટલા બધા ફોટા બાર વર્ષમાં લીધા હશે, એમાંથી કોઈ એક એવી ઘટના કે ફોટો જેનાથી તમારું વાઇલ્ડ લાઈફને લઈને પરસેપ્શન જે હતું, તમે અત્યાર સુધી વન્યજીવોને જે પ્રકારના ગણતા હતા, એમના જે સ્વભાવને ગણતા હતા, એ સહેજ બદલાયું હોય એવું થયું છે?
હમ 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 એવી ઘણી ઇમેજ છે.
હમ
મોસ્ટલી બાયા વીવર ફાઇટિંગ છે.
હમ
બે બાયા વીવર મેલ નેસ્ટ નેસ્ટ ઉપર એ કરવા માટે બે ફાઇટ કરે છે.
હમ અચ્છા, અને એ ઇમેજથી તમને કદાચ એ રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું તમને પહેલી વાર, જે અત્યાર સુધી તીખળ અને શાંત.
હા. હા, બે નથી જોયું, એ આજ નથી જોયું.
હા, ઓકે, ઇન્ટરેસ્ટિંગ, નાઇસ. ઘણું બધું શીખવા મળે છે આનાથી. અને હવે અમે તમારી જોડે એક નાનકડો રેપિડ ફાયર રાઉન્ડ રમવાના છે.
હમ
this or that જેવો જ પ્રશ્નો છે, બહુ વિચારવાનું નથી તમારે, ખાલી બસ ચૂઝ કરવાનું છે, અમે જે કહીએ ને એ.
ના.
તો રેડી?
ઓકે.
જંગલ સફારી કે city life?
Jungle safari.
Early morning shoot કે night trail?
Early morning.
Birds કે મેમલ્સ?
બર્ડ્સ.
મંકીઝ કે big cats?
Monkeys.
Okay. Still photography કે video reels?
Obviously still.
Obviously <laughs> એ આપણે થઈ ગયું. લોંગ લેન્સ કે wide angle?
Wide angle.
Okay. Solo shoot કે પછી group safari?
Solo.
One perfect shot કે hundred good shots?
Obviously one perfect shot.
<laughs> Obviously. Instagram fame કે પછી conversion impact?
સાચું કહું તો conservation, after that Instagram.
Conservation impact, true. અને કેમેરા બેગ એસેન્શિયલમાં એક્સ્ટ્રા બેટરી જોઈએ કે પેશન્સ જોઈએ?
Patience.
Okay. અને ફાઇનલી, જો તમે અમારા યુથને, જે દર્શક મિત્રો જોવે છે, એમાંથી જો કોઈને સ્પાર્ક થયો હોય કે એમને પણ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરી છે, તો એમને કોઈ એક મેસેજ આપવા ઈચ્છો, જે કદાચ બિઝનેસમાં નાઇન ટુ ફાઇવમાં સ્ટક થઈ ગયેલા હોય પણ ઇન્ટરેસ્ટ હોય ને કરી ના શકતા હોય, એમને કોઈ જો તમે મેસેજ આપવા ઈચ્છો તો શું હશે?
Patience is the key.
Patience is the key. Perfect. Simple, short અને સ્વીટ તમે મોટિવેશન આપ્યું છે. સાંભળી લેજો, જેને પણ ઈચ્છા હોય, જે લોકોને પણ ઇન્ટરેસ્ટ હોય કે તમે ભલે પછી એ કરોળિયાનો ફોટો પાડતા હો તમારા ઘરમાં, કે ચકલીનો ફોટો પાડતા હો, કે ગાર્ડનમાં જઈને ખિસકોલીનો ફોટો પાડતા હો, ફોટો પાડતા રાખજો, આગળ વધતા રહેજો અને રાહ જોજો. Success is not overnight. સરે કીધું એમ, patience is the key. Perfect. તો આ સરસ મજાનો એમણે તમને મોટિવેશન આપી લીધો છે, તો એમને thank you કહેવું પડશે કે નહીં? ચલો, thank you so much sir.
Thank
તમે અહીંયા આવ્યા, અમને તમારી જર્ની કીધી, મને અમુક અમુક ઇમેજીસ તો દેખાવા લાગી છે કે તમે જે વાત કરી, રૌદ્ર સ્વરૂપ જે તમે કીધું એ આઉલ્સનું પરફેક્ટ છે. તો અમને એક જર્ની પર લઈ જવા બદલ, તમારી જર્ની અમારી સાથે શેર કરવા બદલ અને અમને ઇન્સ્પાયર કરવા બદલ thank you so much for coming. અમને ખૂબ ગમ્યું. ફરી એક વખત ખૂબ ખૂબ આભાર.
તમને પણ.